જો રાખડી મોકલે છે મારે હાટું.
રાખડીઓ મોકલી છે.
એક આની ને એક મારી. હા.
હા, હવે મોકલવાનું શરૂ થઈ જાય ને, રક્ષાબંધન નજીક આવે કે નહીં?
હમ રક્ષાબંધન.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? યસ, હું પણ ઠીક છું. અને અત્યારે છે ને દસ વાગ્યા છે અને રાજ તો ઉઠીને કામે વહી ગયા છે. અને હું છે ને ખોટું નહીં બોલું, રાજ છે ને આજ નાસ્તો કર્યા વગરના ગયા છે. એમાં એવું હતું ને કે જો કાલ જાગરણ હતું તો અમે સૂઈ રહ્યા હતા, તો મેં રાજને જગાડ્યા અને પછી છે કે નહીં એને મોડું થતું હતું, લેટ થતું હતું, તો રાજ વહી ગયા અને મને કહે કે તું હોતી રહે એમ. તો હું થોડીક વાર પાછી સૂઈ ગઈ અને પછી અત્યારે જાગીશું. રાજ નવ વાગે વહી ગયા, અત્યારે દસ વાગી ગયા છે. એમ તો ક્યારની ઉઠીશું, સાડા નવની. રાજ ગયા પછી પણ નીંદર તો નથી આવી, પણ એમ કે રાજ નાસ્તો ખાધા વગરના વહી ગયા છે. કેમ કે એમાં છે એવું ને કે હું નાસ્તો કરી દઉં પણ મારે નાહવું પડે, તો રાજને પાછું મોડું થતું હતું, એટલું બધું વેટ થાય એમ નહોતું. અને નાયા વગર હું સૂલો અટતી નથી, એટલે મારે નાહવું જ પડે પહેલાં, એ એમ હતું. તો હાલો અત્યારે હું નાહી આવું. નાહી લીધું મેં, નાહી નાખીશું. પણ છે ને એ બાર બાર જો વરસાદ આવી ગયો, બોલો. સવાર સવારમાં થોડો ઘણો, બહુ ઝાઝો નહીં, થોડો ઘણો થોડો ઘણો વરસાદ આવ્યો છે, થોડો ઘણો થોડો ઘણો. હાલો આવી જાઓ, ખાવાની છે. ભાવે કે તમને? રાજ લાવ્યા હતા સાંજે, મેં કીધું લાય ખાવ એકાદી.
જે દાંત કાઢી જાગી ગઈ છો ને ખાવ છો.
બેન અમારા ખાવા બી ગયા છે કાજીનું મસ્ત. હાલો આવી જાઓ તમે પણ. બટેકાનું શાક છે અને રોટલી છે કા જીનું? બટેકાનું શાક ને રોટલી કરી નાખ્યું છે.
ગરમ કરી નાખ. આ જો મારા મમ્મી ડાયરમના દાડા કાઢે છે.
જીનુને ખાઈને તરત દાળ પડ્યું હતું તો એ કે મમ્મી લે ને, એ કે ખાવું છે, તો એને કઈ દાણા કાઢતા આવડશે નહીં.
બે વાર કાપ્યું કા, નકર ઘટ થઈ જાય.
હા,
માર આજ સ્કૂલે નથી જવાનું?
રજા છે,
હા, તો બહાર જાજો.
બહાર જઈશું.
હા, માતે આગળ આગળ તાર ફોન આવ્યો તો ને બહાર જશો કાક.
જીનલને તો અમારે બહાર જ જવું હોય, ક્યાંય નહીં જવાનું છે. એક એડ નું કામ છે થોડુંક, તો જવાનું છે, તઈ લઈ જઈશ લે ને, એમ કરું આટો મરાવી.
હમ આજ રજા છે ને એટલે સ્કૂલ નથી જવાનું કા?
ચાલો જો ત્રણ વાગી ગયા છે અને મારે એક નાની એવી એક એડ છે ને, તો એ માટે બહાર જવાનું છે, લક્ષ્મણનગરમાં જવાનું છે. રાજ તો કાંઈ ઘરે છે નહીં, તો રિક્ષામાં કાંઈ સેટિંગ મેં કીધું આઘું થોડુંક પડશે, અહીંથી મારે હાલીને થોડુંક જવું પડે એમ છે. તો દેવને ફોન કર્યો છે, એ આવે છે. અને એક છે ને મારે એડની સાથે સાથે એક આ સાડી, ખબર છે તમને કે મેં ઓનલાઈન મગાવી હતી, આ આ સાડી છે, તો એનું બ્લાઉઝ લેવાનું બાકી જ છે હજી, બોલો. તો મેં કીધું બ્લાઉઝ લેતી આવું હારે હારે અને એ બે કામ પતી જાય એમ. તો દેવને ફોન કર્યો છે, જોઈએ આવે છે, આવે ને એટલે પછી જવાનું છે. આ એડનું કામ પૂરું થઈ ગયું અને મારે બ્લાઉઝ લેવાનું હતું લક્ષ્મણનગરમાં. આમ જોવો ત્રણ વાગ્યાની ટ્રાફિક કેટલી છે, પણ મને છે ને બ્લાઉઝ મળ્યું નહીં. મારે જેવું જોતું હતું એવું ન મળ્યું. કેટલા જોયા તો કાંઈ નહીં, હાલો હવે ઘરે જવાનું છે પાછું. અમારે જીનું જો આ લેવરાયું, જીનું બતાવી તો ફરફર્યું લેવરાયું. હા, થાકી ગઈ ઘરે પોગીને ત્યાં. અને હું છે ને એમ કહેતી હતી, મને છે ને ઇન્સ્ટાગ્રામમાં અને કમેન્ટમાં આવે ઘણીવાર કે તમારે થંબનેલ બનાવવી હોય ને તો બનાવી દેશું એમ. પણ મારે થંબનેલ બનાવવી ન હોય ને એટલે કેમ કે મારે જરૂર ન પડે થંબનેલ બનાવવાની, ટાઈમ જ ન હોય થંબનેલ બનાવવાનો.
હું શેરીમાં જાઉં.
કેમ કે મને ખુદ ન ખબર હોય કે મારે કાલના વિડીયોમાં હું કારક કારક તો આઠ વાગે વિડીયો અપલોડ કરવાનો, સાડા હાથે મને ખબર પડે કે આજ મારે આ થંબનેલ મારવાનું છે, બોલો. તો મારે એને કઈ રીતે સેટિંગ કરવું, થંબનેલનો ફોટો આપવો બનાવવા, એ મને પાછો મોકલે પછી હું અપલોડ કરું. એટલે ઉતાવળ એવી હોય ને રાતે તો એડિટિંગ કરતાં કરતાં ઊંઘી જાઉં, એટલે ટાઈમ નથી રહેતો, બોલો. મતલબ કે <laughs> થંબનેલ હું આમ નામ પછી કોઈ પણ મૂકી દઉં. જીનું મોઢું જોવો, જીનું હમણાં હેઠે ગઈ હતી તે ગુંદી ગાંઠિયા લઈ આવી જબલમ, કોઈને આપ્યા જીનું?
બેન્ચ વાળા તો સામે વાળા.
હે પિન્સુ પિન્સુની રે માએ આપ્યા ગુંદી ગાંઠિયા આપ્યા ને તે બેન ખાય છે. હું આ ભૂતી છું તે મેં કીધું આપ ને થોડાક સાખવા ગુંદી ગાંઠિયા એમ.
ના ના,
અમારી બેન ખાય છે જો ને, હા ગુંદી ગાંઠિયા મજા આવે ખાવાની કા.
પંખો કદાચ ગરમી થઈ
કટ મારવી છે જો મેં પંખો બંધ કર્યો, ગાસે બહુ કે નહીં એટલે બંધ કર્યો મેં. જાતો કરતા ને પંખો જા થાવ ભી મારો દીકરો બહુ ડાયો જા જાન મારો દીકરો.
તો કરતા. હા, આમ દુખે.
જીનું જોજો, હું હું કહું ને બધું જ કામ કરે, જોજો હમણાં. જીનું પંખો કરીએ જા બેટા.
ચલે તો.
આજનો દિવસ છે ને બહુ વધારે લાગ્યો, કેમ કે રવિવાર હતો કે નહીં, રવિવાર તો રાજને રજા હોય અને હવે તો રજા આવી નહીં કંઈ, કેમ કે હવે તહેવાર નજીક આવશે એટલે રવિવારે રાજને આખો દિવસ હવે શરૂ જ રહે, એટલે કે બહાર જવાનું હોય નહીં, તો આજ આખો દિવસ ગયો નહીં, બોલો. આમ તો રોજ વયો જાય જીનુને તૈયાર કરવાના આમ તેમ. અને આમ જોવો એ બેન આ રમતી રમતી હુઈ ગઈ છે. આનું મારે શું કરવું હવે? ગમે ત્યાં હુઈ જાય. કાંઈ નહીં, હાલો પેલા એને લઈ લઉં પંખા નીચે. બેન અમારે છે ને, તમે પાછા એમ કહેતા હોય કે જીનલને હરખાઈ હુવડાવી દેજો, પણ એ હુવે જ નહીં. આપણે એને જ્યારે હુવડાવી હોય ને તો એ ન હુવે. રૂમમાં એને કેટલી હું ટ્રાય કરું ખબર હુવડાવવાની, એ તો એમ ન હુવે. એને રમતા રમતા એને પહેલેથી એ જ ટેવ છે, એટલે એ પડી જાય ને એવી જગ્યાએ પર એ એમ તો હુવે નહીં, કેમ કે મારી નજર જ હોય છે એના ઉપર. એટલે એવી રીતે તો ક્યારેય એ નીંદરમાં તો ક્યારેય પડી જ નથી ક્યાંય. જો અમારી બેન છે ને આ રમતા હતા અને આ રમતા રમતા હુઈ ગયા. શું કરું? ચાલો, આ લાડવો કોને ખાવાનો છે? હે, અમે છે ને પેલા મારા મમ્મી દશામાનું વ્રત રહેતા ને, તો એવું હોય કે લાડવા બનાવવાના હોય તો એ લાડવા બનાવતા, પણ એ છે ને એમ કહેતા કે જે બનાવ્યા હોય ને એ પૂરા કરી દેવાના, મતલબ સવાર સુધી નહીં રાખવાના. એટલે અમે થોડાક વધતા ને તો ગાને ખવડાવી દેતા. પણ આ સોનલ બેને મને આપ્યો. બધે અલગ અલગ સિસ્ટમ હોય ને, તમારે કેમ હોય કેજો. લાડવો, અરે બાપરે, લાડવો મને બહુ ભાવે, પણ છે ને કાલે એને મને પ્રસાદી આપી હતી ને તો પડ્યો હતો, અત્યારે મને યાદ આવી ગયો તો હું ખાવા લઈને બેસી ગઈ છું. જો લીંબુ શરબત બનાવ્યું છે અત્યારે છે ને એ મારા નણંદ થાય ને, મારા નણંદ આગાના થાય થોડાક, એ છે ને એને રાખડી મોકલાવી છે. જો
હાલો ફેમિલી, જો તો કામેથી આવી ગયા છે ઘરે. ઘરે આવ્યા ને ભાણિયા ભાઈ આવેલા છે રાખડી લઈને. કાં અશ્વિન? અશ્વિનના મમ્મી જો રાખડી મોકલે છે અમારે હાટું.
રાખડીઓ મોકલી છે.
એ કાંઈ નહીં, એક મારી. હા ભાઈ ભાઈ
હા, આ આપણી બે કપલની, આ જગાભાઈ ને એના બે ની છે.
બે ભાઈની રાખડી આવી ગઈ છે.
હા, હવે મોકલવાનું શરૂ થઈ જાય ને, રક્ષાબંધન નજીક આવે કે નહીં તો રાખડી મોકલવાનું શરૂ થઈ ગયું છે.
હમ રક્ષાબંધન. હમ
અમારે જે દેહમાં મોકલવાનું અમારે બાકી છે કા મારે.
આપણે જ પરવડી કોકનું કોક જાતું જ હોય.
હમ
તો હાલો, મહેમાન આવી ગયા છે, શરબત પી લેવી. શરબત બનાવી નાખ્યું છે. આવ્યા કયું ના તો બેઠા હતા.
આજ પડી ગઈ અને રાજ ને જીનું તો હુઈ ગયા. કાલ જાગરણ હતું કે નહીં તે બે રૂમમાં હુઈ ગયા જો અંધારું કરીને. એ કે રાજ જમીન આવ્યા છે, એને કઈ જમવું નથી, જીનું જાગે પછી એના એક હાટું મારે ખાવાનું બનાવવાનું છે. તો મેં કીધું જાગે થોડીક વાર વાટ જો, આઠ વાગી ગયા છે અત્યારે એમ છે.